સુરત રેલવે પોલીસે સગીરા સાથે દુષ્કર્મ કરનાર હવસખોર નરાધમને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. હવસખોર આરોપીએ સગીરા સાથે રેલવે સ્ટેશન નજીક દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયો હતો. કિશોરી માતા પિતા સાથે મનદુખ થતા ભાગીને સુરત આવી ગઈ હતી.
સુરત રેલવે પોલીસે ઉત્તર પ્રદેશના ભદોહી જિલ્લાના રહેવાસી વીસ વર્ષીય રવિશંકર ઉર્ફે નિતેશ નામના એક આરોપીને ઝડપ્યો છે. આ આરોપી પર સોનગઢની એક તેર વર્ષીય સગીર કન્યા સાથે રેલવે સ્ટેશન નજીક દુષ્કર્મ કરવાનો આરોપ છે. આ ઘટના જુલાઈ ઓગસ્ટ મહિના દરમિયાન બની હતી. ગુનાની ઘટના બાદ પીડિતા કિશોરી માતા પિતા સાથે મનદુખ થતા તે ઘર છોડી સુરત આવી ગઈ હતી. દુષ્કર્મ આચર્યા બાદ આરોપી પોલીસથી બચવા ફરાર થઈ ગયો હતો અને પોલીસથી છુપાતો રહ્યો હતો. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને ખુફિયા માહિતીના આધારે ગતરોજ આરોપીની ધરપકડ કરી હતી અને પોક્સો એક્ટની કલમ હેઠળ કાનૂની કાર્યવાહી કરી હતી.
અ, ગઈ અ, તારીખ ચૌદ નવના રોજ, ચૌદ નવ પચીસના રોજ અમારે ત્યાં અ, સોનગઢ જિલ્લાના એક તેર વર્ષના દીકરી છે, એમણે અહીંયા અમારા સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે અ, રવિશંકર કરીને એક જે છોકરો છે એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન અ, મારી સાથે અ, રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરું જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે અ, દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું. જેથી અ, અમારા આઈજી મેડમ છે પરીક્ષિતા રાઠોડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે અભય સોની સાહેબ, અ, તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય, એકલી સ્ત્રી હોય, કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય, એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી કડક સૂચનાના આધારે અમે એ બાબતે અ, તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે, એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના અ, છોકરાનો મોબાઈલ નંબર હતો, જે આધારે અમે અ, ફરિયાદ દાખલ કરેલ છે. અને ફરિયાદીના કહેવા મુજબ અ, આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે અ, દુષ્કર્મ કરેલ હતું. આરોપીની શોધખોળ કરતાં અમને અ, આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ અ, હાલમાં ચાલુ છે.